કવાંટમાં બાઈક ચોરીના આરોપીને અર્ધનગ્ન કરી ગામમાં ફેરવાયો, વીડિયો વાયરલ, ફરિયાદ ન થતાં પોલીસ કાર્યવાહી નહીં. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં બાઇક ચોરીનો એક બનાવમાં સ્થાનિક લોકોએ આરોપીને પકડ્યા બાદ તેને અર્ધનગ્ન કરી અડધા વાળ અને મૂછ કાપી ગામમાં ફેરવતા ઘટનાએ ભારે ચર્ચા જગાવી છે. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે બાઇકના માલિક તેમજ આરોપી બંને પોલીસ ફરિયાદ નોંધવાનું ટાળતા કોઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ નથી. પ્રાપ્ત માહિતી મુજબ આજે વહેલી સવારે લગભગ સાડા પાંચ વાગે ડુંગર ગામના જીતેશ રાઠવા કવાંટ શાક માર્કેટ ગયા હતા, ત્યારે તેમની પાર્ક કરેલી બાઇક ચોરાઈ ગઈ હતી. બાઇક સાથે ભાગતા ચોરને જોઈ જીતેશે પોતાના મિત્ર સાથે બીજી બાઇક પર તેનો પીછો કર્યો. બંને બડૈયા ગામ સુધી પીછો કરી મહામહેનતે આરોપીને ઝડપી લીધો હતો. આ બાદ ચોરને કવાંટ લાવવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. લોકોએ આરોપીને અર્ધનગ્ન કરી તેના માથાના વાળ કાપ્યા હતા, હાર પહેરાવ્યો હતો અને ગામમાં વરઘોડો કાઢ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો ઝડપથી સોશિયલ મીડિયા પર ફેલાતો ફેલાયો હતો. બાઇકના માલિક જીતેશ રાઠવાએ જણાવ્યું હતું કે બાઇક પરત મળી જતા તેમણે ફરિયાદ નોંધવાનું ટાળ્યું છે. કવાંટના પીઆઈ we are પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે બાઇક માલિક ચોરને પકડ્યા બાદ પોલીસ ફરિયાદ કરવાની ના પાડી. જ્યારે આરોપીને ફરિયાદ કરવા અંગે પૂછવામાં આવ્યું ત્યારે તેને પણ ઇનકાર કર્યો. તેના કારણે આ મામલે કોઈ ફરિયાદ નોંધાઈ નથી. આ ઘટનાને લઈને વિસ્તારમાં ચર્ચાઓ ચાલી રહી છે અને કાયદો હાથમાં લેવા બાબતે પણ પ્રશ્નો ઉઠી રહ્યા છે.